રાજકોટની અંદર ગોજારી જે દુર્ઘટના બની હતી ટીઆરપી અગ્નિકાંડની, એને એક વર્ષ આજે જ્યારે પૂર્ણ થયું છે ત્યારે કોંગ્રેસ દ્વારા ટીઆરપી અગ્નિકાંડની ઘટના જે જગ્યા બની હતી ત્યાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે કોંગ્રેસના વરિષ્ઠ નેતા પાલભાઈ અને જે પીડિત પરિવાર છે તે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ આપણે સમગ્ર વાત કરીશું. સૌપ્રથમ તો આપણે પાલભાઈ સાથે વાત કરીશું. પાલભાઈ, જે અગ્નિકાંડની ઘટના બની, રૂવાડા ઊભા કરી દે એવી ઘટના બનીને સિત્યાવીસ લોકોના મોત થયા. આ મુદ્દે આપ જ્યારે વર્ષ દિવસ પૂરો થયો તે છતાં પણ હજુ જે લોકોને સજા થવી જોઈએ તે નથી થઈ, આ મુદ્દે આપ શું કહેશો?
જો જે રીતે રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોન થયું અને એ લગભગ ત્રણ હજાર ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જવું અને એમાં લોખંડ પણ આપણે ત્યાં કાટમાળ જોયો છે કે એ પીગળી ગયું છે, તો માણસની હાલત કેવી થઈ હશે? પણ તેમ છતાંય લોખંડ પીગળે છે, પણ સત્તામાં બેઠેલા ભ્રષ્ટાચારી નેતાઓ, કહેવાતા મૃદુ મુખ્યમંત્રી, એનું દિલ પીગળતું નથી. એ કેવો કઠણ કાળજાનો મુખ્યમંત્રી હશે કે જે લોખંડ પીગળી ગયું પણ તેમ છતાંય મુખ્યમંત્રી પીગળતા નથી, એ ન્યાય માટે પીગળતા નથી. જોયા જેવું એ છે કે પીડિત પરિવારોની માંગ શું છે કે જે આમાં દોષિત છે એમને સજા થાય, ડે ટુ ડે ટ્રાયલ ચાલે, આવી માગણી એમની છે. હવે જોયા જેવું એ છે, જે એમાં દોષિત છે તો એમાંથી એક પણ માણસ ખરેખર જે દોષિત છે, સાગઠિયા એ એક ચહેરોને મોરો છે, ખરેખર દોષિત રાજકોટ મહાનગરપાલિકા છે, એના સત્તાધીશો છે, એમની સામે ક્યાંય કરતા ક્યાંય ઊની આંચ પણ એને ન આવે એવું કામ મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે. હું અહીંયા છેલ્લા બે દિવસથી રાજકોટમાં છું, મીડિયાના ઘણા મિત્રોને મળ્યો અને એ મીડિયાના મિત્રો છેલ્લા ત્રણ ચાર દિવસથી પીડિત પરિવારોને મળવા ગયા છે. એમાં કેટલાક મિત્રોએ એવું કહ્યું કે પીડિત પરિવારો બોલવા તૈયાર નથી અને ઓફ the record એ અમને એવું કહે છે કે જો અમે બોલશું તો અમને હેરાન કરશે આ સત્તાધીશો. તો આશ્ચર્ય દુઃખની વાત એ છે કે ન્યાય આપવાની વાત તો દૂર રહી, પણ પીડિત પરિવારો પોતાની અંદર જે પીડા છે, દર્દ છે, એ મીડિયાના માધ્યમથી લોકો સામે મૂકે એમાં પણ સરકારને તકલીફ છે. અને આ એક જ નથી ઉદાહરણ, દાખલા તરીકે હમણાં જ વડોદરાની અંદર જે ઘટના બની આખું ગુજરાત જાણે છે ને બીએસ નાઇનના માધ્યમથી હું એ યાદ કરાવવા માગું છું કે હરણીકાંડની અંદર જે માતાએ પોતાના વાલ સોયા બાળકને ગુમાવ્યો, એ માતા દોઢ બે વર્ષ સુધી રાહ જોયા પછી એને એવું લાગ્યું કે આ મુખ્યમંત્રી તો મૃદુ છે, મીડિયામાં એણે સાંભળ્યું છે, તો એ મૃદુને મક્કમ મુખ્યમંત્રી પાસે જાય છે, તો એ મૃદુ કહેવાતો મૃદુ મુખ્યમંત્રી એવું બેનને કહે છે કે તમે તો એજન્ડા સાથે આવ્યા છો, કોઈ એજન્ડા લઈને આવ્યા છો.
અરે કઠણ કાળજાના, આમ તો કઠણ કાળજું એ ના કહેવાય, આને તો શું કહેવાય, લોખંડ પીગળી જાય ને મુખ્યમંત્રીનું હૃદય ના પીગળે એવો આમ શું કહેવાય મુખ્યમંત્રી, એને આવું કહે કે તમે એજન્ડા સાથે આવ્યા છો, ત્યારે મારે એને કહેવું છે કે જે માતા પોતાનો દીકરો ગુમાવે એ માતા ન્યાયની અપેક્ષા લઈને આવે, એને એજન્ડા સાથે કહેતા શરમ નથી આવતી? ખાલી તમે કઠણ કાળજાના છો એવું નહીં, તમે બેશરમ છો. અને આ બેશરમીની હદ તો એને ત્યારે વટાવી કે આ બેનના ઘરે નોટિસ જાય છે કે તમે અનલીગલ કર્યું છે, તમારું મકાન અનલીગલ છે અને તોડી પાડવામાં આવશે. તો અવાજ ઉઠાવવો, જે રાજકોટના મીડિયાના મિત્રોના માધ્યમથી જે પીડિત પરિવારોની વાત આવી હતી ઓફ the record કે અમે બોલશું તો અમને હેરાન કરશે, એ વાત વડોદરામાં સાબિત થઈ છે. તો જોયા જેવું એ છે કે આ સરકાર જે ઘટના બને છે એ ઘટનાના પીડિત પરિવારોને ન્યાય આપવી, એમની હારે રહેવું, એમના માટે એમને ન્યાયિક મદદો કરવી, કોઈની કેવી રીતે ઢાક પીછોડ કરવી, કેવી રીતે કુલડીમાં ગોળ ભાંગવો, આ છેલ્લા એક વર્ષની અંદર પ્રક્રિયાઓ કરી સરકારે.
પાલભાઈ, જ્યારે અગ્નિકાંડની ઘટના બની ત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક મુહિમ ચલાવવામાં આવી હતી કે તમામ જે ઔદ્યોગિક ક્ષેત્ર હોય કે પછી ખાનગી ક્ષેત્ર હોય, આ તમામ જગ્યાએ ફાયર સેફ્ટીના સાધનો પૂરતા હોવા જોઈએ, પરંતુ તે છતાં પણ હજુ ક્યાંક ઉણપ રહેતી હોય અને રાજકોટમાં વારંવાર અગ્નિકાંડની ઘટનાઓ બની રહી છે. ગઈકાલે રાત્રિના સમયે જ અંદર એક ફેક્ટરીમાં આગ લાગી અને એ આગે વિકરાળ રૂપ એટલા માટે ધારણ કર્યું કે ત્યાં મેટોડાની નજીકમાં કોઈ ફાયર સ્ટેશન નથી. રાજકોટથી ફાયર બ્રિગેડની ગાડીઓ બોલાવવામાં આવી અને જો ત્યાં નજીકમાં કોઈ હશે તો તે પણ ફાયર બ્રિગેડની ગાડીઓ જે સમયે પહોંચવી જોઈએ તે નથી પહોંચી, જેના કારણે આગે વિકરાળ રૂપ ધારણ કર્યું. સદનસીબે કોઈ જાનહાની નથી થઈ, પરંતુ આવી ઘટનાઓ છે તે રોકાવાનું નામ નથી લઈ રહી રાજકોટની અંદર. આ મુદ્દે આપ શું માનો છો?
માત્ર રાજકોટની જ વાત નથી, આખા ગુજરાતમાં તમે જો ડીસામાં જે બ્લાસ્ટ થયો અને લગભગ હું ભૂલતો ના હોઉં તો એક ડઝન બાર લોકો પરપ્રાંતિ મજૂરોએ જીવ ગુમાવ્યો. એ ફટાકડા બનાવતી ફેક્ટરી હતી, એને લાયસન્સ રદ થઈ ગયું, એને બે મહિના થઈ ગયા હતા. પ્રાંત અધિકારીએ પોલીસને પણ જાણ કરી હતી, પણ તેમ છતાંય એમાં બે મહિના સુધી એ ફેક્ટરી ચાલતી રહી ફટાકડાની. શું કામ ચાલતી રહી? તા કે એમને પાછળથી હપ્તા આવતા હતા. હપ્તા આપો અને ધંધો કરો. જે તે સમયે આ ટીઆરપી ગેમવાળી ઘટના બની ત્યાર પછી લગલગાટ એક મહિના સુધી લાલજીભાઈ દેસાઈ હોય, જિજ્ઞેશભાઈ મેવાણી હોય, હું હોઉં, અમે અહીંયા સતત લડ્યા. રાજકોટ શહેર કોંગ્રેસ સતત લડી. પછી ગુજરાત કોંગ્રેસ સમિતિના માધ્યમથી ચારેય ઘટનાઓ સુરતની ઘટના, વડોદરાની ઘટના, મોરબીની ઘટના અને રાજકોટની ઘટના, ચારેય ઘટનાઓને જોડી પીડિત પરિવારોને સાથે લઈ અને ન્યાય યાત્રા કરી. અને સરકારે ત્યારે નાના મોટા એક નિયમોમાં ફેરફાર કરવાની ને આન તેન મોટી મોટી વાતો કરી, પણ મને ઘણા બધા વેપારીઓએ પણ એવું કહ્યું કે આ લડાઈથી થયું જ શું ખબર, આ અલગ અલગ લાયસન્સોના નામે અમારી પાસેથી હપ્તા વધારી દેવામાં આવ્યા છે. એટલે સરકાર કાયદાઓ કડક કરે છે તો શેના માટે કરે છે ખબર? હપ્તાઓ કેવી રીતે વધે એના માટે. અત્યારે તમે જે રાજકોટમાં આગ લાગી ગઈકાલે રાત્રે એની વાત કરી જીઆઈડીસીમાં, તો જીઆઈડીસીની નજીક ફાયર સેફ્ટી હોવી જ જોઈએ, ત્યાં ફાયર સ્ટેશન હોવું જ જોઈએ. ન હોય તો એ સરકારની લાપરવાહી છે. એક બાજુ આપણે વિશ્વગુરુના સપના જોઈએ છીએ, લોકોમાં સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે વિશ્વગુરુ છીએ, વાગે છે. સુરતમાં આપણે ત્રીસ ફૂટની સીડી કહેવાય ને, એ સીડી નથી બનાવી શક્યા. જો એ ત્રીસ સીડી હોત ને તો સુરતમાં જે આગ લાગી ત્યારે બાળકો સીડીથી નીચે ઉતરી શક્યા હોત. પણ દુઃખની વાત એ હતી કે ફાયર સેફ્ટી પાસે સીડી નહોતી અને એના કારણે બાળકોએ, કેટલાક બાળકોએ કૂદકા માર્યા ને એમાં મૃત્યુ પામ્યા છે. એટલે આ આપણે કેવા વિશ્વગુરુ છીએ? ટીઆરપી ગેમ ઝોનની અંદર ઘટના બને છે, પીડિત પરિવારો ત્યાં આઈએએસ આઈપીએસ ઓફિસરો મોજ મજાને ત્યાં ઉજવણી કરતા હોય એવો ફોટો હોય છે, તો આઈએએસ આઈપીએસ અધિકારીઓને ખબર નહોતી કે આ ગેરકાયદેસર છે, અનલીગલી છે? અને અનલીગલ જગ્યામાં જો એ હોય તો એને સુઓ મોટો પોતાએ ફરિયાદ દાખલ કરવી જોઈએ, પણ એ ન કરી. શું કામ? હપ્તા મળતા હતા. આ ફોટાઓ પીડિત પરિવારે સરકારને આપ્યા છે, પણ તેમ છતાંય સરકારે એને સસ્પેન્ડ કરવા, એની સામે કાયદાકીય કાર્યવાહી કરવી એની જગ્યાએ એને પ્રમોશન આપી દેવામાં આવ્યા છે. એટલે મોટામાં મોટી વાત એ છે કે સરકારની દાનત, સૌથી મોટી વાત હોય દાનત કેવી છે, એ દાનત ઉપર આધાર રાખે છે. માત્ર મીડિયામાં આવી અને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો આવી વાતો કરવાથી કાયદો અને ફાયદો, અત્યારે તો એવી વાત છે કે સામાન્ય માણસ છે ને એના માટે કાયદો છે, ભાજપના મળતિયાઓ માટે ક્યાંય કરતા ક્યાંય કાયદો છે નહીં. એટલે લોકો મરતા હોય તો ભલે મરે, એમને ક્યાંથી રૂપિયા મળે છે એ જ એનું માત્ર એક કામ છે.
સાથે અત્યારે પીડિત પરિવારના પરિવારજનો પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. જે આપના પરિવારમાંથી આજે એક સ્વજન ગુમાવ્યા, એક વર્ષ દિવસ પૂર્ણ થયો તે છતાં જે ન્યાય મળવો જોઈએ તે નથી મળી રહ્યો, આ મુદ્દે આપ શું કહેશો?
હજી કોઈ બાબતનો કાંઈ એક વર્ષ થયું પણ ન્યાય કાંઈ જડ્યો નથી.
ફાસ્ટેગમાં કેસ હાલવાનો હતો એ પણ હાલતો નથી. એના પણ કાગળો જ્યાં રજૂ કરવાના હોય છે એ પોલીસની ઢીલી નીતિ. ફાસ્ટેગમાં કેસ હાલવાનો હતો એ પણ હાલતો નથી. એના પણ કાગળો જ્યાં રજૂ કરવાના હોય છે એ પોલીસની ઢીલી નીતિ છે કે પોલીસવાળા અહીંયા હાઈકોર્ટમાં કાગળ પણ એ ટાઈમે ક્યાંય પોગાડતા નથી. એના હિસાબે હજી કાંઈ અમને ક્યાંય ન્યાય મળ્યો નથી. આ મોટા મોટા આ જેથી બન્યું તેથી બરડા પાડીને વયા ગયા, અમે કોઈ સમરબંધીને નહીં છોડી, આમ કરશું તેમ કરશું, પણ એ બાબતે એને એક પણ નિર્ણય લઈને કાંઈ અમને ન્યાય દેવરાય એવી વાત થઈ નથી હજી ક્યાંય.
શું લાગે છે, હવે જે ખરેખર આ અગ્નિકાંડની ઘટના બની દોષિત છે તેને તેને સજા મળશે ખરી?
હવે તો કોર્ટ ઉપર આશા છે કે કોર્ટ જો એને સજા દે એની ઉપર જ આશા રાખવાની છે. બાકી પોલીસે તો બધું ભીનું જ હંકેલ લીધું છે, એને કાંઈ એમાં કાંઈ કર્યું નથી. એમાં
અગ્નિકાંડની અંદર સિત્યાવીસ જેટલા જે લોકો હોમાયા એમાંથી આપના પણ એક પરિવારજન હતા, ત્યારે જ્યારે કોઈનું પરિવારજન જતું રહેતું હોય, એને એક વર્ષ પૂર્ણ થઈ જતો હોય, તે છતાં પણ ન્યાય માટે તમારે આ રીતના અત્યારે કહીએ કે એક આશા રાખવી પડે, આ કેટલું યોગ્ય?
એ તો એક શરમજનક જ વાત છે ને. આજ વરહ વરહદી થાય અને તમે જોવો જ છો, બધે પબ્લિક જોવે છે કે જામીન મંજૂર થઈને છૂટી ગયા હતા, તો જામીન મંજૂર થાય એ એક શરમજનક જ વાત છે ને.
હવે શું માંગ છે તમારી સરકાર પાસે કે સરકારે કેવી કાર્યવાહી કરવી જોઈએ? સરકારે વાતો કરી છે પણ કાર્યવાહી કેવી થવી જોઈએ?
એને કાયદેસરની એની વાંહે કાર્યવાહી કરે. અને અમે તો એવું કહીએ કે આને ફાંસી દઈએ તો અમારા માટે તો ઓછું છે કે અમે આજ વીસ વીસ વર્ષના દીકરા ગુમાયા તો અમારી તો કેવી હાલ હોય અત્યારે. તે આજ હજી આપણે રખડવું પડે તો આ સત્તાધારી પક્ષને એનો તો ઓર્ડર જ કરવાનો છે કે આને આમ કરી નાખો એટલે એ કરવું જ પડે. પણ એ બધી મેલી નીતિ છે એની, એટલે એ કાંઈ કોઈ કરવા માંગતી નથી હજી.
તમારા મતે સરકાર છે તે ક્યાંક આમાં ન્યાય આપવામાં સિત્યાવીસ જે લોકોએ જીવ ગુમાવ્યો તેને તેને ન્યાય આપવામાં સરકાર ઢીલી પડી રહી છે એવું લાગે છે તમને?
ચોક્કસ ઢીલી જ પડી રહી છે સરકાર. ખાલી વાતોથી જ ઈ બધાને ઓલું કરે છે, બાકી ક્યાં હજી કોઈને ન્યાય દેવરાયો નથી, એક કઈ જગ્યાએ નથી દેવરાયો. એટલા એટલા કાંડ બન્યા, કી જગ્યાએ સરકારે ન્યાય દેવરાયો?
જી ચોક્કસથી આપણી સાથે અત્યારે યુવા નેતા રોહિત સિંહ રાજપૂત પણ આપણી સાથે છે, તેમની સાથે પણ સીધી વાત કરીશું. રોહિતભાઈ, જે રાજકોટની અંદર અગ્નિકાંડની ઘટનાઓ બની રહી છે, શું લાગે છે આમાં કે ભ્રષ્ટાચારના કારણે વારંવાર આ અગ્નિકાંડની ઘટનાઓ બને છે અને ત્યાં આપણું જે ફાયર સેફટી છે તે ક્યાંક ઢીલું પડતું એવું લાગે છે આપને?
અ, અગાઉથી કોઈ સ્ટોરી નથી કરતો. પાલભાઈએ અને પીડિત પરિવારના પિતાએ જે વાત કરી છે, વાત એ છે કે રાજકોટની અંદર જે ટીઆરપી ગેમ ઝોન થયું છે એ પછી મહાનગરપાલિકા મોટા બરાડા પાડી અને બધા બિલ્ડિંગોમાં સીલ મારવા નીકળ્યા, સ્કૂલો સીલ મારી, ઓફિસો, કોમર્શિયલ બિલ્ડિંગો સીલ મારી. એ પછી રાજકોટની અંદર કેટલી ઘટનાઓ બની, અનેક આગની ઘટનાઓ બની. હમણાં જ બિગ બજાર પાસે એક પ્રખ્યાત બિલ્ડિંગની અંદર આગ લાગી હતી.
પાંચ જેટલા લોકો એમાં મૃત્યુ પામ્યા હતા. ગઈકાલની રાતની જ વાત છે કે મેટોડાની અંદર વારંવાર ફેક્ટરીઓમાં આગ લાગે છે, ત્યાં કોઈ જાતની ફાયર સુવિધા નથી, ફાયર સ્ટેશન નથી. જામનગરના રિલાયન્સના અને રાજકોટથી બંબાઓ મંગાવવા પડે છે. એટલે ક્યાંક ને ક્યાંક તંત્રએ જે શીખ લઈ અને જે સિસ્ટમ સુધારવાની હતી, ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ન બને, કોઈ નિર્દોષ લોકોનો ભોગ ન બને, કોઈ માલ જાનની નુકસાની ન થાય, એ માટે સરકારે જે સજાગતા અને જે સાવચેતી લેવી પડતી હતી માત્ર કાગળ ઉપર લીધી. નવા નવા નિયમો લઈ આવ્યા, નવી માર્ગદર્શિકા, નવી એસઓપી. અત્યારે તમે પૈસા ફેંકો, તમાચા દેખો, એ રીતના મહાનગરપાલિકાની અંદર મંજૂરીઓ મળે જ છે. એટલે ખૂબ જ શરમજનક ઘટના છે કે આવી મોટી દુર્ઘટનાઓ પછી ડીસાની અંદર હોય, અનેક રાજ્યની અંદર અનેક ઘટનાઓ અને રાજકોટની અંદર અનેક દુર્ઘટનાઓની અંદર લોકો નિર્દોષ રીતના હોમાય છે અને સરકાર કોઈ પણ જાતના નક્કર પગલાં જે ભરવા પડે કઈ જાતની કરતી નથી. અંદર અનેક રાજકોટની અંદર એ સમયે અમે લગભગ બસો સ્કૂલની અંદર પ્લાસ્ટિકના ડોમ હોય એવા અમે કલેક્ટરને પુરાવા આપ્યા હતા, કલેક્ટરે સીલ માર્યા હતા. આજે બધી સ્કૂલોની અંદર એ ડોમની અંદરથી સીલ ખુલી ગયા અને ત્યાં વિદ્યાર્થીઓ ભણે છે. એ ડોમ કેવા છે કે સુરતની અંદર જે તક્ષશિલા અગ્નિકાંડ થયો હતો, ફાઈબરની અંદર અને લાકડાના જે ડોમ હોય એ ડોમ રાજકોટની અંદર અનેક શાળાઓની અંદર છે. એટલે ખૂબ જ શરમજનક કહેવાય કે આજે એક વર્ષ વીતી ગયું છે ગોજારી દુર્ઘટનાના, તેમ છતાં પીડિત પરિવારોને ન્યાય નથી મળ્યો. એમની મુખ્ય પાંચ માંગ હતી, એમાંથી એક માંગ નથી સ્વીકારી. તમે પાંચ લાખ રૂપિયાની સહાનુભૂતિ પેટે સહાય કરી હતી, પાંચ લાખ રૂપિયામાં શું થાય? જેમને પોતાનું પરિવારનું સ્વજન ગુમાવ્યો છે તેમની ઘરે તમે સ્થિતિ જુઓ. સ્તંભ હતો કે પરિવારની આર્થિક અને પારિવારિક સ્થિતિ કેવી છે. ભાજપનો એક પણ નેતા એમના ઘરે જઈ એને પૂછ્યું નથી, ખબર અંતર પૂછ્યા નથી. તમે મોટા મોટા વાતો કરતા હતા કે આ પીપી મૂક્યો છે, તે મૂક્યો છે, છ છ એસઆઈટી બનાવી. આજે તમારો જે તપાસ અધિકારી છે એસીપી મીડિયામાં એવું કહે કે મને તપાસ ક્યાં પહોંચી ખબર નથી, ક્યારે શું હતું, અત્યારે શું હતું એની સ્થિતિ ખબર નથી. કેસ તમે ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર ચલાવવાની વાત કરતા હતા, હજી ટ્રાયલ ઉપર કેસ નથી આવ્યો. તો આમાં પીડિતોને ન્યાય કઈ રીતના મળે? તમે નાના નાના માછલાઓને જેલમાં નાખી દીધા હતા ક્લાસ ટુ અધિકારીઓ, જે મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર, માર્ગ અને મકાનના ચીફ એન્જિનિયર, આ બધાની જવાબદારી બનતી હતી. એ લોકોને તો માત્ર બદલી કરીને સંતોષ માન્યો. આજે જે જે અધિકારીઓની બદલી કરી એ મોટા મોટા જિલ્લાઓની અંદર કલેક્ટર છે, પોલીસની ડિપાર્ટમેન્ટની અંદર પ્રમોશન સારા મળ્યા છે, ક્રીમ પોસ્ટ મળી છે. એટલે સરકારને કોઈ પણ જાતની પીડિતોને ન્યાય અપાવવાની સહાનુભૂતિ કે એવી કોઈ દાનત નથી. આજે પીડિત પરિવારો અમારી સાથે હવનના કાર્યક્રમની અંદર મૃતકોને મોક્ષ સાથે જોડાયા. છ થી વધુ પરિવારો તો હજી એક જ માંગ છે કે અમને ન્યાય આપો, અને સરકારની કોઈ પણ જાતની એવી દાનત નથી. ખરેખર ખૂબ જ શરમજનક ઘટના અને દુઃખદ ઘટના કહેવાય કે ગુજરાતની અંદર પીડિત પરિવારો ત્રણસો ત્રણસો કિલોમીટરની પદયાત્રા કરે, ધરણાઓ કરે, પોલીસ કમિશનર ઓફિસનો ઘેરાવોની અંદર આવે. વિપક્ષ તરીકે અમે એ લોકોને મદદ કરી, અમે એના ખભે ખભે મિલાવી અને ન્યાયની માંગ કરવા માટે નીકળ્યા હતા. તેમ છતાંય આ મૂંગી બહેરી અને આંધળી સરકાર આ લોકોને સાંભળવા ન માગતી હોય તો આનાથી શરમજનક ઘટના કોઈ ન હોઈ શકે.
રોહિતભાઈ, જે રીતના ઘટનાઓ બની રહી છે તેમાં જે ન્યાય મળવો જોઈએ તે નથી મળી રહ્યો. એક તમે વિપક્ષના કહીએ કે એક નેતા છો, યુવા નેતા છો, આગામી દિવસોમાં જો આવી ઘટનાઓ જે રીતના બની છે અને જે ઘટનાઓ અત્યારે બની રહી છે, આ માટે વિપક્ષ તરીકે તમારી શું ભૂમિકા રહેશે અને તમે કયા પ્રકારે આ માટે વિરોધ કરશો?
વિપક્ષની રૂહે અને માનવતાની રૂહે બંને તરીકે અમારી એક જ માંગ છે કે આવી ઘટનાઓ સમાજની અંદર અને સિસ્ટમની અંદર ન થાય એ માટે સરકારે શું નિયમો સુનિશ્ચિત કર્યા?
ખરેખર સિસ્ટમ જ આપણી એવી બોખલી છે કે એની અંદર આવી ઘટનાઓ થયા જ કરશે. આટલી મોટી વસ્તી ગીચતાની અંદર, મોટા મોટા સિટીઓની અંદર, નાના કારખાના ફેક્ટરીની અંદર આગ શા માટે લાગે? અમને એવાય માહિતી અમારી પાસે મળી છે કે રાજકોટની અંદર છેલ્લા છ મહિનાની અંદર જીઆઈડીસી વિસ્તારની અંદર જે આગ લાગે છે એ ક્યાંક ને ક્યાંક વીમા કંપની અને ઇન્સ્યોરન્સ કંપની પાસેથી વીમા પકવવા માટે કરે છે, કારણ કે કોઈ જાતની માલ કોઈ માલ જાનહાની તો થતી નથી, તો શા માટે રજાના આગલા દિવસે જ આવી મોટી આગની ઘટનાઓ બને? આ જે બધા પૈસાઓ ઇન્સ્યોરન્સ કંપની ચૂકવે છે એ તમારા અને મારા ટેક્સના પૈસે ચૂકવે છે. એ વાત ગૌણ વસ્તુ છે. બીજી વસ્તુ, જે સિસ્ટમની અંદર સુધારા લાવવા માટે જે તંત્રએ કામ કરવું પડે, હજી સુધી રાજકોટની અંદર જે chief main chief fire officer હોય એની નિમણૂક થઈ નથી. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન કહે છે કે એ પોસ્ટ અમે ખાલી ન કરી શકીએ, કારણ કે હજી સુધી કોર્ટની અંદર સાબિત નથી થયું કે નિર્દોષ છે કે ગુનેગાર છે. આવા બેશરમ અને બે જવાબદાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિવેદનો આપે મીડિયાની અંદર, તો આ પીડિતોના પરિવારોને શું આશા રાખવાની કે અમને ન્યાય મળે? આવા મોટા અધિકારી અને પદાધિકારી ગુનેગારોની સાથમાં હોય, માત્ર સાગઠિયાને મોરો બનાવી અને સાગઠિયા સાગઠિયા કરીને ઈડીની રેડ કરાવી, આ તે એની સંપત્તિ ઉપર કબજો લીધો સરકારે, આવી મોટા મોટા નાટકો કરે છે. ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ અલગ છે. ગુજરાતની જનતા અને રાજકોટની જનતાને ખબર છે કે પીડિત પરિવારો શું શું કયા કયા સમયમાંથી પસાર થઈ રહ્યા છે અને ભાજપની આ જે છેલ્લી પચીસ કે ત્રીસ વર્ષની સરકાર છે એમની દાનત લોકો પ્રત્યે શું છે એ લોકોને ખબર છે.
જી, ચોક્કસથી જે રીતના આપણે સાંભળ્યું કે જે વિપક્ષ છે તે તે પોતાની જે ભૂમિકા છે તે ચોક્કસપણે નિભાવી રહ્યું છે અને પીડિત પરિવારોની સાથે છે. ત્યારે પીડિત પીડિત પરિવાર સાથે પણ આપણે જ્યારે વાત કરી, તેમના પરિવારજને પણ કહ્યું કે જે ન્યાય મળવો જોઈએ તે એક વર્ષ વીતી ગયા છતાં પણ નથી મળ્યો. ત્યારે આપ પણ વિચારી શકો કે કોઈનો જ્યારે સ્વજન પોતાના ઘરમાંથી કોઈ ગુમાવ્યો હોય અને એની ન્યાય માટે થઈને વરસ વરસ દિવસ સુધી રઝળવું પડે તે છતાં પણ ન્યાય ન મળે, ત્યારે તેમને માનસિક પરિસ્થિતિ કયા પ્રકારે હોય તે તમે પણ જાણી જ શકો છો. ત્યારે હવે જે ટીઆરપી ગેમ ઝોનની અંદર સિત્યાવીસ જેટલા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા તે લોકોને ન્યાય ખરેખર ક્યારે મળશે તે પણ એક મહત્વનો સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરા પર્સન મોહિત ભાયાણી સાથે Sahil Chappa, B S nine T V news, Rajkot.
Rajkot માટે જે ગોઝારો દિવસ કહેવાય, પચીસ મે બે હજાર ચોવીસના રાજકોટના એક ગેમ ઝોનની અંદર મોટી આગની દુર્ઘટના થાય, એમાં સત્યાવીસ સત્યાવીસ નિર્દોષ લોકો ભડથું થઈને મરી જાય. આજે એક વર્ષી થઈ છે, પીડિત પરિવારોને ન્યાય નથી મળ્યો. પીડિત પરિવારોની જે માંગો હતી સરકાર એક પણ જાતની સ્વીકારી નથી. જે ગેમ ઝોન બિનકાયદેસર હતું, મંજૂરી વગર હતું, ભાજપના નેતાઓની ભાગીદારીથી ચાલતું હતું, જે જે અધિકારીઓની ભાગીદારી હતી, સરકારે માત્ર દુર્ઘટના બની પછી મોટા મોટી જાહેરાતો દેખાડા કર્યા, સહાનુભૂતિ પૂરતી નાની એવી રકમની સહાય કરી. એ પછી પીડિત પરિવારોની અનેક માંગો હતી, એ પછી લોકો ધરણા કર્યા, આંદોલનો કર્યા, રોડ પર ઉતર્યા, પદયાત્રા કરી. વિપક્ષ તરીકે અમે એમના લોકોને મદદ કરી. તેમ છતાંય આ સરકાર આ પીડિત પરિવારોને સાંભળવા નથી માગતી, એનાથી શરમજનક ઘટના શું હોઈ શકે? આજે એક વર્ષ પત્યું છે, તેમ છતાં કેસ ટ્રાયલ કોર્ટની અંદર હજી ટ્રાયલ કે કોર્ટની અંદર ટ્રાયલ ચાલુ નથી થયું. પીડિત પરિવારોની ત્યારે મુખ્યમંત્રીને મળ્યા ત્યારે એવું કીધું હતું કે ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર ડે ટુ ડે કેસ ચલાવીશું, જવાબદાર છે એમને જેલ ભેગા કરીશું. તો નાના નાના અધિકારીઓ માછલાઓને તમે જેલમાં નાખ્યા, જે મોટા ઉચ્ચ અધિકારીઓ હતા, ભાજપના મોટા નેતાઓ હતા, મગરમચ્છો હતા, એમને તો છાવરી લીધા. એટલે જે જે સરકાર માત્ર ને માત્ર જાહેરાતોનો દેખાડો કરે છે એ પ્રમાણે કોઈ જાતની કોઈ અમલવારી થઈ નહીં. પીડિત પરિવારો હજી માંગ કરી રહ્યા છે કે જે જવાબદાર લોકો છે એમને જેલ ભેગા કરો. ભાજપના નેતાઓની મીઠી નજર હતી, કોના ભલામણથી આ ગેમ ઝોન ચાલતું હતું? અહીંયા સ્થાનિક કોર્પોરેટરોના તપાસની અંદર નામ ખુલ્યા હતા, કેમ કોઈ ઉપર ફરિયાદ દાખલ ન કરી? અને ફરિયાદની જે તપાસ જેની પાસે છે એસીપીને હજી ખબર નથી કે અત્યારે તપાસ ક્યાં પહોંચી છે, કોર્ટની અંદર કેસ ટ્રાયલ નથી ચાલ્યો. તો આનાથી શરમજનક ઘટના શું હોઈ શકે? આજે શહેર કોંગ્રેસ દ્વારા આજે આ અગ્નિકાંડ દુર્ઘટનાના પ્રથમ વર્ષી હતી એટલે અમે હવન કરી, મૃતકોના આત્માને શાંતિ મળે માટે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. પીડિત પરિવારો અમારી સાથે છ થી સાત પીડિત પરિવારો હતા. પીડિત પરિવારોને તમે પારિવારિક, આર્થિક અને સામાજિક આજની સ્થિતિ જોવો તો તમને ખબર પડે કે પરિવારની ઉપર શું વીતે છે. હજી એમને રાતે સુવે તો નીંદર નથી આવતી, સવારમાં જાગે ત્યારે એનું સ્વજન યાદ આવે છે. અનેક પરિવારોની તમે આર્થિક પરિસ્થિતિ જાઓ એટલે તમને હૃદય દ્રવી ઉઠે કે શું સરકાર આટલી મૂંગી બહેરી અને આવી રીતના આંધળી હશે કે આ લોકોને પીડિત પરિવારો ન્યાય નથી આપી શકતી. એટલે ખૂબ જ શરમજનક છે કે ગુજરાતની અંદર આવી અનેક દુર્ઘટનાઓ થઈ તો સરકાર શીખ લેવાના બદલે મોટા મોટા બળાપા ફેંકે છે. એ પછી રાજકોટની અંદર અનેક અગ્નિકાંડો થયા છે, અનેક લોકોના મૃત્યુ થયા છે. કોઈપણ જાતની ફાયર સિસ્ટમની અંદર લોકોની સુરક્ષાને લઈને કોઈપણ જાતનો સુધારો હજુ સુધી થયો નથી. માત્ર કોઈપણ દુર્ઘટના થાય એટલે પાંચ દિવસ મોટા મોટા દેખાડે, સરપ્રાઇઝ ચેકિંગ કરે, નવી માર્ગદર્શિકા કરે, નવા નિયમો, નવા એસઓપી લઈ આવે છે. એ પછી પૈસા ફેંકો તમાચા દેખો એ રીતના ફાયરના એનઓસી મળી જાય છે. લોકોની સુરક્ષા, જાન પરવાની આ સરકારને કોઈ પણ જાતની ચિંતા જ નથી. અને એની આ સૌથી મોટું કોઈ ઉદાહરણ હોય તો ટીઆરપી ગેમ ઝોન છે. હજી પીડિત પરિવારોના આંખમાંથી આંસુ વહી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમારો જે સ્વજન ગુમાવ્યું છે એના માટે જે જવાબદાર છે એને જેલમાં નાખો, અમને ન્યાય આપો. લગભગ અંદાજિત અમારા સાથે છ પરિવાર હતા. આશાબેન કાથડ છે, સુરપાલસિંહ જાડેજાનો પરિવાર છે, જયંતભાઈ ઘારેચાનો ફેમિલી છે, શિવભદ્રસિંહ જાડેજાના ભાઈ હતા. આવા અમારી સાથે છ થી સાત ફેમિલી આજે આ હવનની અંદર જોડાયા છે. રાતે અમે કેન્ડલ માર્ચની અંદર અમારી સાથે દસથી વધુ પરિવારો જોડાવાના છે.
trp gaming zone કાંડ એ ભારતીય જનતા પાર્ટીના લલાટ ઉપર લાગેલી કલંકની કાળી ટીલી છે. ભારતીય જનતા પાર્ટીના અતિ ભ્રષ્ટ નેતાઓ અને એમના પસંદીદા અધિકારીઓએ એકબીજાના મેળાપીપણામાં સંપૂર્ણ ગેરકાયદેસર રીતે આખો ટીઆરપી ગેમિંગ ઝોન ઊભો કર્યો અને ચલાવ્યો, અને એનું પરિણામ આવ્યું કે ગુજરાતના છવ્વીસ નિર્દોષ નાગરિકો, બાળકો સહિત આપણે ગુમાવવા પડ્યા. એ વખતના દ્રશ્યો સમગ્ર રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાતે જોયા છે.
પાંચ છ ફૂટની કાયાના બદલે એક નાનકડું ટોપલું અને ખોબો ભરીને લાશના ટુકડા આપવામાં આવતા. આખું ગુજરાત હિપકે ચડ્યું હતું અને એ છતાં સત્તાધારી ભારતીય જનતા પાર્ટીના મનમાં એવું ન થયું કે હવે ફરી આપણા રાજકોટમાં, આપણા ગુજરાતમાં કદી આવી ઘટના ન બને એવું સુનિશ્ચિત કરીએ. એના બદલે ઘટના બની એની તરત, મને બરાબર યાદ છે, એફએસએલની ટીમ સ્થળ ઉપર પહોંચે, તપાસ શરૂ થાય એની પહેલાં કાટમાળનો મોટા ભાગનો હિસ્સો ત્યાંથી દૂર કરી દેવામાં આવ્યો. એટલે કે એક પ્રકારે ડિસ્ટ્રક્શન ઓફ એવિડન્સ, પુરાવાનો નાશ કરવામાં આવ્યો. જ્યારે પીડિતોના આંસુ આંસુ લૂછવાનો સમય હતો, એમને એવી હૈયા ધારણ આપવાનો સમય હતો કે બહુ ખોટું થયું છે પણ તમે ચિંતા ન કરો, સરકાર તમારી સાથે છે, એ વખતે એમના માટે સહાનુભૂતિ બતાવવાને બદલે રાજ્યની સરકાર અને અહીંનું પોલીસ પ્રશાસન એ પુરાવાનો નાશ કરવામાં વ્યસ્ત હતું. એ પછી આપ સૌ જાણો છો એમ અમે બોતેર કલાકના ઉપવાસ કર્યા, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, અઠ્યાવીસ દિવસ એક ધારા હું, પાલભાઈ, લાલજીભાઈ, કોંગ્રેસ પક્ષના બધા જ મિત્રો રાજકોટમાં ખૂબ લડ્યા અને રાજકોટની જનતાએ એટલો બધો સહકાર આપ્યો, એટલી બધી સંવેદના બતાવી કે એકત્રીસ વર્ષ બાદ પહેલી વખત રાજકોટ શહેર બંધ રહ્યું. પણ એ બાદ પણ રાજકોટની પોલીસ, ગુજરાતની પોલીસ પ્રશાસને, ભાજપની સરકારે અમારી અને પીડિતોની લાગણી અને માગણી મુજબ તટસ્થ પ્રમાણિક અધિકારીઓને તપાસ ન સોંપી, ન સોંપી તે ન જ સોંપી. મતલબ કે રાજ્યની સરકાર પહેલા દિવસથી નક્કી કરીને બેઠી હતી કે વિપક્ષ અને મીડિયાનું પ્રેશર દૂર થાય પછી કુલડીમાં ગોળ ભાગવાનો છે. આ રાજ્યની સરકારનું પહેલા દિવસથી આયોજન હતું અને એનું પરિણામ છે આજે એક વર્ષ બાદ ન પીડિતોને યોગ્ય વળતર મળ્યું છે, ન ન્યાય મળ્યો છે, ન ન્યાયની કોઈ આશા છે. અને એ બાદ ફરી ડીસાની અંદર બીજો ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો અને એમાં એક ડઝન જેટલા બીજા પરપ્રાંતીય મજૂરો મરી ગયા. મતલબ કે ગુજરાતની ભાજપ સરકારને મનમાં એવું છે કે અમને એકસો છપ્પન સીટો લાવતા આવડે છે, વિપક્ષના માણસોને તોડતા આવડે છે, બાકી ભલે મીડિયાને વિપક્ષના માણસો હોબાળો કરતા, ભલે લોકો મરતા, અમારા ગજવા ભરાય છે એટલે અમને સંતોષ છે. આવો ભારતીય જનતા પાર્ટીનો એટીટ્યૂડ છે. ફરી કહું છું, આ ઘટના અત્યંત દુઃખદાયી છે. આપણા ગુજરાતમાં આવી ઘટના કોઈ પણ સંજોગોમાં ન બનવી જોઈએ, પણ ભારતીય જનતા પાર્ટી સુધરવા બિલકુલ તૈયાર નથી. એ લોકો સંકલ્પ કરીને બેઠા છે, માણસો મરતા હોય તો મરે, બાકી અમે અમારા ગજવા ભરીશું.